નમસ્કાર દર્શક મિત્રો, karjan sandesh ન્યૂઝની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. વાત કરીએ સમાચારની તો કરજણમાં એસએમસીની રેડ, પંચાણું હજારથી વધુના ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે બે આરોપી ઝડપાયા. સ્ટેટ મોનિટરિંગ સેલે વલણ ગામમાં રેડ કરી વિદેશી દારૂના વેપલાનો પર્દાફાશ કર્યો. દારૂ સપ્લાય કરનાર ત્રણ શખ્સોને વોન્ટેડ જાહેર કરાયા. વડોદરા શહેરના કરજણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ એપલ રેસિડેન્સી વલણ ગામમાં રેડ કરી વિદેશી દારૂના વેપલાનો સ્ટેટ મોનિટરિંગ સેલે પર્દાફાશ કર્યો છે. આ સ્થળ પરથી એસએમસી દ્વારા પંચાણું હજારથી વધુનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા છે. આરોપીને કરજણ પોલીસે સોંપી અને વધુ તપાસ કરી છે. આ ઉપરાંત દારૂ સપ્લાય કરનાર ત્રણ શખ્સોને વોન્ટેડ જાહેર કર્યા છે. વડોદરા પોલીસના નાક નીચે સ્ટેટ મોનિટરિંગની સેલ છેલ્લા ચોવીસ કલાકમાં બે રેડ કરી સપાટો બોલાવ્યો છે, ત્યારે સ્થાનિક પોલીસ સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ગાંધીના ગુજરાતમાં આમ તો દારૂની બંધી છે, પરંતુ તેમ છતાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે એ પણ હકીકત છે. દારૂ વેચાય છે, પરંતુ આ પ્રકારે ખુલ્લેઆમ દારૂ વેચાય અને તેમાં સ્થાનિક પોલીસની રેમ નજર છતી થઈ છે. વડોદરાના તાલુકા પોલીસ સ્ટેશન બાદ આજે કરજણ પોલીસ સ્ટેશનના વલણ ગામમાં રેડ કરી મોટી માત્રામાં દારૂ સાથે બે બે શખ્સોને ઝડપી પાડ્યા છે, જેમાં ગણેશભાઈ મનોજભાઈ ઠાકોર અને દારૂના જથ્થા પરની હેરાફેરી કરનાર મહેબૂબભાઈ ગુલામભાઈ મલેક રેસી નવીનગરી પાલેજની ધરપકડ કરી હતી. Bureau report, Karjan Sandesh news, Ramesh સત્યની સાથે.